ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો mphw fhw સ્ટડીમાં, બરોબર છે, તો એમાં છે મલેરિયા, બરોબર. તો મલેરિયા કયા મચ્છરથી ફેલાય છે? તો અમને બધાને ખબર હશે. તો મલેરિયા છે માદા એનોફિલિસ મચ્છરથી ફેલાય છે, બરોબર, એ તમને બધાને ખબર હશે. પણ હવે માદા એનોફિલિસ મચ્છરની વિશેષતા શું છે, જો એની વિશે તમને પૂછે તો એ તમને આવડવું જોઈએ. તો માદા એનોફિલિસની મચ્છરની વિશેષતા શું છે? પહેલા તો એ મચ્છર, બરોબર, માદા એનોફિલિસ મચ્છર છે ક્યારે કરડે છે? તો માદા એનોફિલિસ મચ્છર છે એ રાતે કરડે છે. આ મચ્છરની પાંખ ઉપર કાળા ટપકા હોય છે, બરોબર. અહીંયા જો તમને આપી દીધું, આ મચ્છરની પાંખ ઉપર કાળા ટપકા હોય છે. આ મચ્છર એક થી ત્રણ કિમી સુધી ઉડી શકે છે. ઉડવાની ક્ષમતા એનોફિલિસ મચ્છરની ઉડવાની ક્ષમતા તમને પૂછે તો એક થી ત્રણ કિલોમીટરની ઉડી શકે છે, બરોબર. જમીનની સપાટી સાથે પિસ્તાલીસ અંશનો ખૂણો બનાવે છે, બરોબર. માદા એનોફિલિસ મચ્છર છે એ સપાટીએ બેસે ત્યારે કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો પિસ્તાલીસ અંશનો ખૂણો બનાવે છે. અને માદા એનોફિલિસ મચ્છરથી કયો રોગ ફેલાય છે? તો એ મલેરિયા નામનો રોગ ફેલાય છે.